શ્રી ગણેશાય નમઃ. આજે સોમવારે આપણે સાંભળીશું ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંનું દસમું જ્યોતિર્લિંગ શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગની કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એક સમયે સમુદ્ર તટ પરના વનની દેખભાળ દારૂકા નામે રાક્ષસી કરતી હતી. દેવી પાર્વતીના વરદાનથી દારૂકા અને તેનો પતિ દારૂક ત્યાંના દેવોને ત્રાસ આપવા લાગ્યા. તેમણે ધર્મનો નાશ કર્યો. આથી તેઓ ઋષિને શરણે ગયા. ઋષિઓએ દારૂક દારૂકાને શ્રાપ આપ્યો, તેઓ યજ્ઞનો ધ્વંસ કે પ્રાણીઓની હિંસા કરશે તો આપોઆપ વિનાશ પામશે. દેવોએ રાક્ષસના શ્રાપનું કારણ જાણી તેમના પર આક્રમણ કરી ગભરાવી મૂક્યા. પરાજિત થવાના ભયથી દારૂકા દેવી પાર્વતીના વરદાનથી આખાય વનને સમૃદ્ધિ સહિત સમુદ્રમાં લઈ જઈ નિર્ભય બની રહેવા લાગી. તે લોકો દરિયાઈ વાટે મુસાફરીએ નીકળનારને પોતાના નગરે લઈ જઈ કેદ કરતા, કેટલાકને તેઓ મારી નાખતા. આમ તેઓ લોકોને જળમાં ત્રાસ આપવા લાગ્યા. એકવાર દારૂકા રાક્ષસી કેટલાક રાક્ષસો સાથે સમુદ્રમાં વિહાર કરતી હતી, ત્યારે કેટલીક નૌકાઓને જોઈ રાક્ષસીએ તેને ઘેરી લીધી. સઘળા પ્રવાસીઓને બંદી બનાવ્યા. તેમાં સુપ્રિય નામક એક વણિક શિવભક્ત હતો. તે શિવપૂજા સિવાય ભોજન ન કરતો. તેણે કેદખાનામાં પૂરેલા બંદીઓને શિવમંત્રો આપ્યા અને પાર્થિવ લિંગની પૂજાનું મહાત્મય પણ સમજાવ્યું. તેથી બધા કેદીઓ કેદખાનામાં શિવપૂજા કરવા લાગ્યા. રાક્ષસે સુપ્રિયને શિવપૂજા કરતો જોઈ મારી નાખવાની ધમકી આપી. સુપ્રિયે શિવને દારૂકના ત્રાસમાંથી બચાવવા પ્રાર્થના કરી. તેથી ભોળાનાથ જમીનના પોલાણમાંથી મંદિર સહિત પ્રગટ્યા. મંદિરની વચ્ચે જ્યોતિ સ્વરૂપ શિવજી દર્શનીય બન્યા. તેમણે તે વેશ્યને પાશુપતાસ્ત્ર આપ્યું. આ દિવ્ય શસ્ત્રથી તેણે રાક્ષસોનો નાશ કર્યો. શિવે સુંદર દેહ ધારણ કરી વરદાન આપ્યું, આજથી આ જગ્યા પાવન બનો. અહીં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યો અને શૂદ્રો પોતાના ધર્મ પાળો. અહીં તમોગુણી રાક્ષસો ક્યારેય ન પ્રવેશો. આ વખતે દારૂકા રાક્ષસીએ દેવી પાર્વતીનું સ્મરણ કરી તેના વંશની રક્ષા કરવા પ્રાર્થના કરી. ત્યારે પાર્વતીએ શિવને કહ્યું, હે નાથ, આપનું વચન યુગના અંતે સત્ય બનીને રહેશે, પણ ત્યાં સુધી તામસી સૃષ્ટિ થાઓ. હું આપના આશ્રયવાળી છું, માટે મારું આ વચન સત્ય કરો. આ દારૂક રાક્ષસી મારી શક્તિ છે. તે રાક્ષસોનું રાજ્ય રહેવા દો. રાક્ષસોની પત્નીઓ થકી જે પુત્રો થાય તે ભલે એક વનમાં રહે એવી મારી ઈચ્છા છે. ત્યારે ભોળાનાથે કહ્યું, ભલે તમારી ઈચ્છા પ્રમાણે થાવ. વિશેષમાં હું અહીં રહીશ. જે મનુષ્ય મારું શ્રદ્ધાથી પૂજન કરશે તે ચક્રવર્તી બનશે.
કલયુગના અંતે અને સત્યયુગના આરંભે મહાસેનનો પુત્ર મારો ભક્ત વીરસેન મારા દર્શન થકી ચક્રવર્તી થશે. પછી શિવ પાર્વતી બંને ત્યાં રહ્યા. તેઓ બંને જ્યોતિર્લિંગ સ્વરૂપે શિવ નાગેશ્વર અને શિવા નાગેશ્વરી નામે પ્રસિદ્ધ પામ્યા. આ લિંગના દર્શનનું મહાત્મય પણ ઘણું જ મોટું છે. એવું કહેવામાં આવે છે કે જે કોઈ આદરપૂર્વક તેની ઉત્પત્તિ અને મહાત્મયને સાંભળશે તેના સમગ્ર પાપો નાશ પામશે અને બધા જ સુખો ભોગવીને અંતમાં પરમ પદ પ્રાપ્ત કરશે.